જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈ પણ જાતકોને ધન લગ્ન હોય, આ લગ્ન અગ્નિ તત્વનું હોય છે. તેના સ્વામી ગુરુ ભગવાન છે. આ વ્યક્તિઓ દ્વિસ્વભાવના હોય, પિત્ત પ્રકૃતિ અને રાત્રિ બલિ અને પૃષ્ઠોદય છે. ચિહ્ન ધનુષ ચઢાવેલ અર્ધમાનવ અને અર્ધ અશ્વ શરીર. આ લગ્નવાળા જાતકો ભરાવદાર શરીરવાળા, ક્રોધી હોય, હિંમતવાન હોય, બીજાનું ભલું કરવાવાળા હોય, ઠરેલ સ્વભાવના, કાર્યશીલતા વધુ, વાણીમાં કઠોરતા અને સ્વભાવમાં ઉગ્રતા, સંતાન વધુ હોય, પત્નીની સાથે વફાદાર પણ હોય, શત્રુઓ વધારે હોય, ધર્મ ભાવના સારી હોય, ધન ટકતું ન હોય, જન્મથી દૂરના પ્રદેશમાં ભાગ્યોદય ઘણો જ સારો થાય, ઉચ્ચ પ્રકારનું ભોજન પસંદ કરનાર હોય છે, શરદી ગરમીની બંનેની પીડા રહ્યા જ કરે, પણ બળ ઝડપ જાતીયતા વધુ કાયદો સિદ્ધાંત, પાતળા વાળા વસ્ત્રો તથા રૂપ અને પ્રસન્નને અનુરૂપ પસંદ કરે છે. તે છે આ ધન રાશિ. કોઈ પણ જાતકોને ધન લગ્ન હોય તો આપને આ કહેલા ગુણધર્મો આપ શ્રી જાણો અને આપને આ વિડીયો બહુ સારો લાગ્યો જ હશે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ભાઈને સપોર્ટ કરજો. જય મહાદેવ, હર હર મહાદેવ, જય હિન્દ, જય મહાકાળી.